કચ્છના ભુજ શહેરમાં હાલ વરસાદી વાતાવરણના પગલે દિવસભર સખત ઉકળાટ અને બફારાનો અનુભવ લોકો કરી રહ્યા છે, ત્યારે ભુજના કેટલાક વિસ્તારોમાં દિવસ દરમિયાન કલાકો સુધી વીજ પ્રવાહ બંધ રહ્યો હતો અને લો વોલ્ટેજની સમસ્યા તેમજ લોડ વધી જવાથી રાત્રિના સમયે પણ વીજ પ્રવાહ બંધ રહેતા અડધી રાત્રિએ ભુજના લોકો વીજ કચેરીએ ધસી ગયા હતા. રાત્રિના અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધી લાઇટ ન મળતા રોષે ભરાયેલા લોકોએ કચેરીમાં ઉગ્ર રજૂઆત કરી હતી અને અધિકારીઓ ફોન ના ઉપાડતા હોવાના આક્ષેપ કર્યા હતા. છેલ્લા ત્રણ દિવસથી આ સમસ્યા સર્જાઈ રહી છે, ત્યારે કાયમી ઉકેલ માટે લોકોએ માંગણી કરી છે. ભુજ સિટી એકમાં આવતા પ્રમુખ સ્વામીનગર, મુન્દ્રા રિલોકેશન સાઇટ તથા સિટી બે વિસ્તારમાં આવતા એરપોર્ટ રિંગ રોડ, અંજલીનગર અને રામકૃષ્ણ સોસાયટીના લોકો વીજળીના પ્રશ્ને હાલાકી વેઠી રહ્યા છે અને આ બાબતે ધારાસભ્યને પણ રજૂઆત કરી હતી.
એમ આમ વખતે અમને સમરમાં બહુ જ પ્રોબ્લેમ્સ આવી છે. પહેલાં ખાલી શનિવાર હતો કે જ્યારે અડધો દિવસ લાઇટ જતી હતી, પણ હવે એવું છે કે શનિવાર હવે એમ જ લાગે છે કે રોજ શનિવાર જ છે અમારા માટે. ક્યારેક સવારે લાઇટ જાય, ક્યારેક સાંજે લાઇટ જાય, ક્યારેક આખી રાત લાઇટ જાય છે, બીજા દિવસે બપોરે લાઇટ આવે છે. તો મારો સવાલ એ છે કે અગર વોલ્ટેજ વધી રહ્યા છે તો તમે જે જીબી કે પીજીવીસીએલના જે કર્મચારીઓ છે, તો તમે જ્યારે બિલ્સ પાસ આઉટ કરો છો ત્યારે તમને ખબર છે કે યુનિટ્સ કેટલા વધે છે, તો એના અકોર્ડિંગ તમે એનું સોલ્યુશન નથી લાવી શકતા? તમે એમ કહો છો કે આ તમારી પ્રી મોન્સૂન પ્રિપરેશન્સ છે, તો આ તમારી પ્રી મોન્સૂન પ્રિપરેશન્સ છે તો મોન્સૂનમાં તમે અમને લોકોને હજુ કેટલા હેરાન કરવા ઈચ્છો?
આપણી સર્કિટ ઉપર ઘણો બધો લોડ વધી ગયો, એના કારણે વારંવાર કેબલ ફોલ્ટના પણ બનાવ બનેલ છે. આ ઉપરાંત આ હીટવેવના કારણે પીજીવીસીએલ દ્વારા મિનિમમ લિમિટેડ સમયમાં આપણે મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી, કારણ કે હીટવેવ હોવાથી આપણે લાંબા સમય સુધી પાવર બંધ રાખી શકતા નથી. એના અનુસંધાને અમે લિમિટેડમાં જનરલ મેન્ટેનન્સનું કામ કરવામાં આવેલ હતું. કાલના બનાવની વાત કરીએ તો અમારે પોલિટેકનિક ફીડર્સ છે, એ બીએસએનએલ દ્વારા એનો કેબલ, અંડરગ્રાઉન્ડ કેબલ છે, એ વીસ તારીખના કાપી નાખવામાં આવેલ હતો, એટલે એનો લોડ છે એ અમે હિલ ગાર્ડન ફીડર ઉપર નાખેલો હતો, જેના કારણે હિલ હિલ ગાર્ડન ફીડરનો લોડ વધી જવા પામેલ, એટલે ઓવરલોડના કારણે એ ફીડરમાં કંડક્ટર પણ તૂટવા તૂટવાનો બનાવ બનવા પામેલ હતો.